આપણો પરિચય?
મારું નામ ખાચર દેવકુભાઈ હાથીભાઈ, પાળિયાદ તાલુકદાર. અમે પાળિયાદના પવિત્ર જગ્યા વિસામણ બાપુના પેઢીઓથી સેવકો છે. દર અમાસે અહીંયા લાખોની સંખ્યામાં માણસો ઉમટી પડે છે, હજારો કિલોમીટરથી. તમામને જમવાની વીવીઆઈપી સુવિધાઓ મળે છે, દર્શનનો લાભ મળે છે અને અમારા મહંત શ્રી નિર્મળાબા બધાની વચ્ચે બેસી અને દર્શન આપે છે અને વિહળાનાથની અમારી પવિત્ર જગ્યા છે.
જગ્યામાં એટલે આશરે કેટલા માણસો છે પ્રસાદ માટે?
અત્યારે હજારોની સંખ્યામાં માણસો પ્રસાદ લઈ રહ્યા છે. પાંચ વાગશે ત્યાં લાખ સવા લાખ માણસો પ્રસાદ લઈ શકશે.
રોલિંગ. આપનો પરિચય?
બોડી પીપરડી ગામ, હસુ મહારાજ પપ્પાનું નામ, દવે અજય સામવેદી મારું નામ.
શું આજે અમાસ બધી?
અમાસને અંદર પાંચાળની ભૂમિ, ઠાકર વિહળાનાથની પવિત્ર જગ્યા, હજારોને પણ લાખો માણસની જનમેદની આનંદ સાથે આવે, મનની ઈચ્છા ઠાકર આગળ વ્યક્ત કરે અને આનંદ સાથે ઠાકર એ દરેક ઈચ્છાઓ પૂરી કરે છે. ઠાકરના આંગણે સૌથી પહેલાં તો સ્વચ્છતા ત્યાં પ્રભુતા. નિજ મંદિરની અંદર મુખ્ય પ્રવેશ દ્વારની અંદર ભક્તો પ્રવેશ કરે ત્યારથી લઈ ઠાકરના દર્શન કરે, અન્નપૂર્ણા ભોજનાલયની અંદર મહાપ્રસાદ લે છે. દરેક જગ્યાએ સ્વચ્છતા, આનંદ સાથે મહાપ્રસાદ લેવો. હજારો નહીં પણ લાખોની જનમેદની અમાસના દિવસે ઠાકરના દર્શન કરે, ઠાકરને કાલાવાલા કરે. વર્ષની અંદર આ ઠાકરના આંગણે પૂજ્ય બા એમનો એવો મનની અંદર સંકલ્પ કે નાનામાં નાના જીવ માત્રનું કલ્યાણ થાય. ઘણા બધા યજ્ઞ, ઘણા બધી પૂજાઓ થાય છે. આનંદ સાથે દરેક પૂજાઓની અંદર એક જ સંકલ્પ કે બસ ઠાકરના આંગણે જીવ માત્રનું આ ઠાકર કલ્યાણ કરે, આ તેજમાં વધારો થાય, આ ભાવના સાથે ઘણા બધા યજ્ઞ, ઘણી બધી પૂજાઓ દર અમાસના દિવસે અહીંયા આગળ ઘણી બધી જનમેદની, લાખો માણસની જનમેદની આવે છે, ઠાકરની આંગણે કાલાવાલા કરે છે. ઘણા બધા એવા યજમાનો છે, ઘણા બધા એવા બધા સેવકો છે અહીંયા કે દૂર દૂરથી અમદાવાદ, બરોડા, સુરત, મુંબઈ, પૂના, એનાથી પણ આગળ આનંદ સાથે આવે એવો સંકલ્પ કરે કે ઠાકર આ ઈચ્છા છે તમે પૂર્ણ કરો. ઈચ્છા પૂર્ણ થાય એટલે ઠાકરની આંગણે આનંદ સાથે સરસ મજાનું ધજાનું આરોહણ, આનંદ સાથે વાદ્ય ગાત્ય ધજાની પૂજા, ધજાની સેવા અને બાવન ગજની ધજા ઠાકરના આંગણે લહેરાવવામાં આવે. દૂર દૂરથી માણસો આ ધજાના પણ દર્શન કરે.
ધજાના દર્શન થકી કહેવત છે કે ધજા દેખી ધણી સાંભળે અને દેવળ દેખી દુઃખ જાય. દર્શન કરે વિહળનાથના તો એના પંડના પાપ ધોવાય. આ ઠાકરના દર્શન કરવા થકી માણસનું ઘણું બધું દુઃખ અને દરિદ્ર દૂર થાય અને એ રોકડીયો ઠાકર જીવ માત્રનું કલ્યાણ કરે. પૂજ્ય બાના આશીર્વાદ અને ઠાકરના આશીર્વાદ થકી દરેકની ઈચ્છાઓ પૂર્ણ થાય છે. રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાયા પતયે નમઃ. રામચંદ્ર ભગવાનની જય.